નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજના જે ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે, આ યોજના હેઠળ દેશના લાખો કરોડો ખેડૂતો આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે. ત્યારે ઘણા બધા એવા પણ ખેડૂત મિત્રો હજુ બાકી છે કે જેમને આ યોજનાનો લાભ પહેલાં મળતો હતો, પણ હમણાં પાછળના 6-7 હપ્તા બાકી છે, કોઈને 2-4 હપ્તા બાકી છે. તો મિત્રો, હવે જે આ પી એમ કિસાન યોજના છે, આ યોજનાનો 2000નો 17મો હપ્તો જે છે એ આ જૂન મહિનાની અંદર 20 તારીખ આસપાસ કે 20 તારીખે આવે એવી શક્યતા છે. તો મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ છે કે અમારે જે 17મો હપ્તો છે એ અમને મળશે કે નહીં. તો મિત્રો, તમારે 17મો હપ્તો તમને મળશે કે નહીં એ તમારે ચેક કરવું હોય તો તમે કેવી રીતે કરી શકો એના વિશે મિત્રો હું તમને આજના આ વિડીયોની અંદર માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જી હા, જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, કારણ કે મિત્રો તમે જો ઓલ પર પ્રેસ કરશો તો જેવો હું વિડીયો પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો મારી ચેનલમાં અપલોડ કરીશ તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહેશે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકશો. તો મિત્રો, પી એમ કિસાન યોજના એક ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજના છે અને આ યોજનાની અંદર ખેડૂતોને 2-2 હજાર રૂપિયા ખેતીની અંદર આર્થિક રીતે મદદરૂપ થવા માટે આજે 2000 રૂપિયા છે એ ખેડૂતોના ખાતામાં સરકાર જમા કરે છે. અને જે આ 2000 રૂપિયા છે એ 4 મહિનાની અંદર 2000 રૂપિયા આપવામાં આવે છે, 4-4 મહિને, એટલે કે વર્ષની અંદર કુલ 6000 રૂપિયા ખેડૂતોના ખાતામાં આ ભારત સરકાર દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે. અને આ જે યોજના ચાલુ થઈ પી એમ કિસાન સન્માન નિધી યોજના, આ યોજના ચાલુ થઈ ત્યારથી કરી અને આજ દિન સુધી ખેડૂતોના ખાતામાં 2-2 હજાર રૂપિયાના કુલ 16 હપ્તા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે, જમા કરવામાં આવ્યા છે. એટલે કે ટોટલ 32,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં આજ દિન સુધી સરકારે જમા કર્યા છે. ત્યારે હવે જે 17મો હપ્તો છે 2000નો એ ટૂંક સમયમાં આવવાની શક્યતા છે. અને જે આ 17મો હપ્તો ટૂંક સમયમાં આવવાની શક્યતા છે એ હું એટલા માટે કહી રહ્યો છું કે સરકાર જે છે એ 5 જૂનથી 15મી જૂન સુધી સેચ્યુરેશન ડ્રાઈવ ચલાવી રહી છે. એટલે કે જે આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે 5 જૂનથી 15 જૂન સુધી, આ અભિયાનની અંદર જે કોઈ ખેડૂત મિત્રોને હપ્તા બાકી છે પાછળના અને કોઈ કારણસર નથી મળતા, તો એના સોલ્યુશન માટે સરકારે હવે કેમ્પ ચાલુ કર્યા છે અને ગ્રામ પંચાયતોમાં પણ એની કામગીરી કરવામાં આવી રહી છે, જે 5 જૂનથી 15 જૂન સુધી ચાલુ રહેશે. તો મિત્રો, તમારે પણ જો કોઈ કામ બાકી રહી ગયું હોય જેના કારણે તમને 2000નો હપ્તો ન મળતો હોય, તો મિત્રો તમે આ જે સેચ્યુરેશન કેમ્પ છે, જે ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, એની અંદર જઈ અને તમારો જે પણ કોઈ પ્રશ્નો હોય અને જે કોઈ તમારે તકલીફ હોય, જે તમારા ફોર્મની અંદર ભૂલ હોય, તો તમે ત્યાં જઈ અને સુધરાવી શકો છો. જેમ કે લેન્ડ સીડિંગ જો તમે ન કરાયેલું હોય તો જે આ સેચ્યુરેશન ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે એની અંદર લેન્ડ સીડિંગ તમારું જમીનનું વેરિફિકેશન થઈ જશે. અને જો ઈ કેવાયસી બાકી હોય તો ઈ કેવાયસી પણ આ સેચ્યુરેશન ડ્રાઈવની અંદર થઈ જશે. અને જે ખેડૂત મિત્રોએ નવા ફોર્મ ભર્યા છે અને જે ફોર્મ ભર્યા પછી હજુ સુધી એપ્રુવ એમને નથી મળ્યું, તો શા કારણે એપ્રુવ નથી મળ્યું એ પણ પ્રશ્નનું સમાધાન આ જે સેચ્યુરેશન ડ્રાઈવ છે એની અંદર થઈ શકશે. તો મિત્રો, હવે આપણે મુખ્ય જે આપણો મુદ્દો હતો એના પર આવીએ. તો આપણો જે મુખ્ય મુદ્દો હતો, જે મુખ્ય આપણો પ્રશ્ન હતો એ એ હતો કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે આ 17મો હપ્તો હવે ટૂંક સમયમાં મળવાનો છે, એ 17મો હપ્તો ખેડૂતોને, જે ખેડૂતોના મનમાં છે કે મને મળશે કે નહીં, આવા જે પ્રશ્નો છે અમુક ખેડૂતોને, તો એ જો ચેક કરવું હોય એમને એ હપ્તો મળશે કે નહીં, તો એ કેવી રીતે ચેક કરી શકે એના માટે મિત્રો હું તમને આ વિડીયોમાં માહિતી આપું છું. તો મિત્રો, તમારે સૌપ્રથમ જો તમારે 17મો હપ્તો તમને મળશે કે નહીં એ ચેક કરવા માટે સૌપ્રથમ તમારો જે મોબાઈલ છે એ મોબાઈલની અંદર જે તમારું ક્રોમ બ્રાઉઝર છે એ ક્રોમ બ્રાઉઝરને તમારે ઓપન કરવાનું છે. પછી મિત્રો, ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા પછી અહીંયા જે લખેલું છે pmkisan.gov.in, આવું તમારે સર્ચ કરવાનું છે. અને સર્ચ કરશો એટલે જે પીએમ કિસાનનું ઓફિશિયલ પોર્ટલ છે એ પોર્ટલ પર તમે જતા રહેશો. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો આ પી એમ કિસાન જે પોર્ટલ છે ભારત સરકારનું એ પોર્ટલ છે. એટલે આવી રીતે તમે તમારા ક્રોમ બ્રાઉઝરની અંદર જઈ અને પી એમ કિસાન સર્ચ કરશો અને એના પર ઓકે આપશો એટલે આવી રીતનું પીએમ કિસાનનું ડેશબોર્ડ જોવા મળશે, જે ઓફિશિયલ ડેશબોર્ડ છે. હવે મિત્રો, આવી રીતના જે આ ડેશબોર્ડ છે એ આવી રીતના તમને ડેશબોર્ડ જોવા મળશે. હવે તમારે અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે, આવી રીતના ધીરે ધીરે ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના ઉપર સ્ક્રોલ કરતો જવાનું છે.
આવી રીતના આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા તમને એક ઓપ્શન જોવા મળે છે, જે અહીંયા લખેલું છે બેનિફિશરી લિસ્ટ. તો જે આ ઓપ્શન તમને જોવા મળે છે બેનિફિશરી લિસ્ટ, બેનિફિશરી લિસ્ટ, જે આ ઓપ્શન છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપીએ. હવે મિત્રો, એના પર ઓકે આપ્યા પછી જે એનું ડેશબોર્ડ છે, એ જે નેક્સ્ટ પેજ છે એ આવી રીતે તમને જોવા મળશે. હવે અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. હવે મિત્રો, અહીંયા જુઓ સ્ટેટ, અહીંયાથી તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે. પછી અહીંયા ડિસ્ટ્રિક્ટ, એટલે કે અહીંયાથી તમારે તમારો જિલ્લો જે પડતો હોય એ જિલ્લો સિલેક્ટ કરવાનો છે. પછી અહીંયાથી સબ ડિસ્ટ્રિક્ટ, એટલે કે તમારો જે તાલુકો છે એ તાલુકો અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. પછી અહીંયાથી બ્લોક, એટલે કે બ્લોકમાં પણ તમારો તાલુકો આવશે, તો અહીંયાથી તમારે તમારો તાલુકો સિલેક્ટ કરવાનો છે. પછી અહીંયા વિલેજ, એટલે કે તમારું જે ગામ છે એ ગામ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. પછી મિત્રો, અહીંયા બાજુમાં તમને એક ઓપ્શન જોવા મળે છે ગેટ રિપોર્ટ. તો જે આ ગેટ રિપોર્ટ છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો જેવું તમે એના પર ઓકે આપશો એટલે તમારા જે ગામનું લિસ્ટ છે, જે તમારા ગામની અંદર જેટલા પણ ખેડૂત મિત્રો પી એમ કિસાન યોજનાનો લાભ મેળવી રહ્યા છે એ તમામનું ત્યાં લિસ્ટ તમને જોવા મળશે. અને તમે જો નવું ફોર્મ ભર્યું હશે કે આ વખતે તમારે કંઈક તમે સુધારો કર્યો હશે અને તમારું ફોર્મ કમ્પ્લીટ થઈ ગયું હશે અને તમને 17મો હપ્તો મળવા પાત્ર હશે, તો તમારું જે ગામનું લિસ્ટ છે એ લિસ્ટની અંદર તમારું નામ તમને જોવા મળશે. તો અહીંયા હું તમને બતાવી દઉં કે કેવી રીતે તમારે કરવાનું છે. તો સૌ પ્રથમ તો અહીંયાથી જે આ સ્ટેટ છે એના પર ઓકે આપવાનું છે અને અહીંયાથી તમારે તમારું રાજ્ય જે છે એને સિલેક્ટ કરવાનું છે. તો અહીંયાથી આપણે રાજ્ય સિલેક્ટ કરી દઈએ. ગુજરાત રાજ્ય મેં સિલેક્ટ કર્યું છે. પછી મિત્રો, અહીંયા જ્યાં ડિસ્ટ્રિક્ટ છે ત્યાંથી તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે. તો અહીંયાથી તમે જે તમારો જિલ્લો લાગતો હોય એ જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે. તો આપણે અહીંયાથી એક જિલ્લો સિલેક્ટ કરી લઈએ. જિલ્લો સિલેક્ટ કર્યા પછી અહીંયા સબ ડિસ્ટ્રિક્ટ, તો સબ ડિસ્ટ્રિક્ટમાં તમારો તાલુકો આવશે. તો અહીંયાથી તમારે જે તાલુકો લાગતો હોય એ તાલુકો તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. તો હું અહીંયાથી એક તાલુકો સિલેક્ટ કરી લઉં. હવે મિત્રો, તાલુકો સિલેક્ટ કર્યા પછી અહીંયા બ્લોક, એટલે બ્લોકમાં પણ તમારો તાલુકો આવશે. તો જે તમારો તાલુકો જે બ્લોક લાગતો હોય એ સિલેક્ટ કરવાનો છે. તો હું અહીંયાથી એક બ્લોક સિલેક્ટ કરી લઉં છું. પછી મિત્રો, અહીંયાથી વિલેજ, એટલે કે તમારું ગામ જે છે એ અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. તો હવે તમારું જે ગામ છે એ ગામ અહીંયાથી તમે સિલેક્ટ કરી શકશો. આ બધા ગામના નામ બતાવશે, તમારા તાલુકાની અંદર જેટલા ગામ આવેલા હશે એ ગામ બતાવશે. તો અહીંયાથી તમે તમારું જે ગામ લાગતું હોય એ ગામ તમે સિલેક્ટ કરી શકો છો. તો હું અહીંયાથી એક ગામ સિલેક્ટ કરી લઉં છું. હવે ગામ સિલેક્ટ કર્યા પછી અહીંયા જે આ ઓપ્શન દેખાય છે ગેટ રિપોર્ટ, એના પર તમારે ઓકે આપવાનું છે. હવે જેવું મિત્રો તમે એના પર ઓકે આપશો એટલે તમારા ગામનું જે લિસ્ટ છે એ લિસ્ટ તમને અહીંયા જોવા મળશે. જેટલા પણ ખેડૂત મિત્રો પી એમ કિસાન યોજનાની અંદર લાભ મેળવી રહ્યા છે એ તમામનું લિસ્ટ મિત્રો તમારા ગામનું તમને જોવા મળશે. તો અહીંયાથી તમારે ચેક કરવાનું છે કે તમારું નામ જે છે એ આ લિસ્ટની અંદર છે કે નહીં. જો આ લિસ્ટની અંદર તમારું નામ હશે તો જ મિત્રો તમને 17મો હપ્તો જે છે એ મિત્રો મળવાપાત્ર છે અને પાછલા જે પણ કંઈ હપ્તા બાકી હશે એ તમને મળવાપાત્ર છે. જો મિત્રો આ લિસ્ટની અંદર તમારું નામ નહીં હોય તો તમને 2000નો હપ્તો, 17મો હપ્તો જે છે એ મળવાપાત્ર નથી. હવે મિત્રો આ જે લિસ્ટ છે, આ જે પેજ છે એ પેજ ટોટલ 9 પેજ છે. હવે અહીંયા તમે આવી રીતના જેમ ઉપર કરતાં અહીંયા જે નામ છે એ પૂર્ણ થઈ જાય છે. તો પૂર્ણ થયા પછી અહીંયા જે આ 2 નંબર છે, બીજા નંબરનું પેજ છે, એના પર ઓકે આપશો એટલે બીજું પેજ ઓપન થશે, બીજું આખું લિસ્ટ ઓપન થશે. તો એના પર ઓકે આપી અને બીજા લિસ્ટમાં તમારું નામ જોવાનું છે. જો બીજા લિસ્ટમાં પણ તમારું નામ તમને ન જોવા મળે તો અહીંયા ત્રીજા નંબર જે છે એના પર ઓકે આપવાનું. એમાં પણ તમને જો નામ જોવા ન મળે તો ચોથા પર ઓકે આપવાનું. આવી રીતના ટોટલ 9 પેજ છે. જો આ 9 પેજની અંદર તમારું નામ હશે તો મિત્રો તમને 100% 17મો હપ્તો 2000નો મળવાપાત્ર છે. અન્યથા જો આ લિસ્ટની અંદર તમારું નામ નહીં હોય તો મિત્રો તમને 2000નો 17મો હપ્તો મળશે નહીં. તો મિત્રો આવી રીતના તમે ચેક કરી શકો છો કે તમને 2000નો 17મો હપ્તો મળશે કે નહીં. તો મિત્રો આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.